નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમારી ચેનલમાં નવા હો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે તમને એક કહાની વિશે વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ આજની આ કહાની. તો ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી. કાળી ચૌદસ, હિન્દીમાં કાલી ચૌદસ, સંસ્કૃતમાં નરક ચતુર્દશી, એ દિવાળીનો બીજા દિવસે આવતા તહેવારનો ભાગ છે. ગુજરાતમાં તેને મુખ્યત્વે કાળી ચૌદસ તરીકે ઓળખવામાં આવે છે, જ્યારે અન્ય રાજ્યોમાં તેને નરક ચતુર્દશી અથવા ચોટી દિવાળી તરીકે ઓળખાય છે. આ તહેવાર પાપ અને અંધકાર વિરુદ્ધ પ્રકાશ અને સત્યના વિજયની કહાની દર્શાવે છે. કાળી ચૌદસની કથાઓ. 1. નારકાસુર વધની કહાની, સૌથી લોકપ્રિય. એક સમયે નારકાસુર નામનો દૈત્ય રાજા થયો. તે બહુ જ શક્તિશાળી અને અધર્મી હતો. તેણે અનેક દેવતાઓ અને ઋષિઓને ત્રાસ આપ્યો તેમજ 16,000 સ્ત્રીઓને બંદી બનાવી રાખી. દેવતાઓએ શ્રીકૃષ્ણ પાસે મદદ માગી. શ્રીકૃષ્ણએ પોતાની પત્ની સત્યભામાને સાથે રાખી અને નારકાસુર સામે યુદ્ધ કર્યું. સત્યભામાએ નારકાસુરનો સંહાર કર્યો, કેમ કે તેને શાપ મળેલો કે મહિલાના હાથે જ તે મરશે. નારકાસુરના મરણ પછી તે 16,000 સ્ત્રીઓને મુક્તિ મળી અને કૃષ્ણએ તેમના માન સન્માન માટે તેમનો વિવાહ પણ કર્યો. આ કારણસર કાળી ચૌદસ એ પાપનો નાશ અને સત્યના વિજયનો દિવસ માનવામાં આવે છે. બીજું, યમદ્વિતીયા અથવા યમ પૂજન કથા. પ્રાચીન માન્યતા કહેવાય છે કે આ દિવસે ભગવાન યમરાજા પોતાના ભાઈ બહેનના ઘરો જતા. આ દિવસે ભાઈ બહેન વચ્ચેના પ્રેમ અને રક્ષાની વાતો થાય છે. તે માટે લોક યમ પૂજન કરે છે કે જેથી તેમને યમનો ડર નથી રહેતો. 3. કાળી દેવીની પૂજા. તાંત્રિક માન્યતાઓમાં કાળી ચૌદસના દિવસે કેટલાક તંત્ર ઉપાસકો માં કાળી અથવા ભૈરવની પૂજા પણ કરે છે. એવું માનવામાં આવે છે કે આ રાત્રિ તંત્ર સિદ્ધિ માટે શ્રેષ્ઠ હોય છે. કાળી ચૌદસના દિવસે શું કરવું? સ્નાન પહેલાં ઉબટન લગાવવું, તેલ ઉબટન. કાળી ચૌદસના દિવસે વહેલા ઉઠીને તિલ સ્નાન કરવો, તેલ લગાવીને નાહવું. નરકાસુર વધને યાદ કરીને દીવો પ્રગટાવવો. રાત્રે કાળી માતાએ કે ભૈરવની ઉપાસના કબ્રસ્તાન કે સ્મશાન નજીક દીવો મૂકે તેવું પણ કેટલાક પંથોમાં જોવા મળે છે. તાંત્રિક પદ્ધતિ નામના શા માટે કાળી ચૌદસ? ચૌદસ એટલે અંધારું, માસનો 14મો દિવસ. કાળી એટલે અંધકાર, નેગેટિવ શક્તિઓ એટલે કે અંધકારમય શક્તિઓનો નાશ થતો દિવસ કાળી ચૌદસ.